આ જો, આ જે સાડી તમે જોઈ શકો છો ને, માત્ર 120 રૂપિયાની સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે, જેની અંદર તમને અલગ અલગ કલર્સ, અલગ અલગ ડિઝાઇન્સ મળવાની છે અને માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળી જશે. જો 20થી 25 હજારમાં ધંધો કરવો હોય ને, તો તમારી માટે બેસ્ટ પ્લેસ છે અજમેરા ફેશન. તો આજે જ રૂબરૂ મુલાકાત લેવા આવી જજો અજમેરા ફેશનમાં, જ્યાં તમને આ ટાઈપની કોટન સાડીની તમામ વેરાયટી મળશે. વેરાયટીની વાત કરીશું તો સિંગલ પીસમાં ડીલ નથી કરતા. જે પણ વેરાયટી મળશે આ પ્રમાણે સેટ વાઇઝ મળશે. એટલે કે બધાથી સસ્તું ને સારું ક્યાં મળશે? અજમેરા ફેશનમાં. તો આજે જ મુલાકાત લેજો અજમેરા ફેશનની. જો તમારે નાનકડા અમથા ધંધાની શરૂઆત કરવી હોય તો આજનો વિડીયો ખાસ તમારી માટે છે. તો આવી જજો અજમેરા ફેશન સીધા, કારણ કે અજમેરા ફેશન એક મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને ઘણી બધી વિશાળ સાડીઓના કલેક્શન્સ મળી જશે. પ્રિન્ટેડ સાડી એટલે કે ડેલી વેર સાડી માત્ર અહીંયા 45 રૂપિયાથી શરૂ થઈ જાય છે, જેમાં તમને 10 પીસના સેટ મળશે. 10એ 10 પીસ તમારે સેટ વાઇઝ જ લેવા પડશે. હજુ એકવાર કહી દઉં, સિંગલ પીસમાં અહીંયા ડીલ નથી થતી. અધરવાઇઝ અહીંયા તમને છે ને 10થી વધારે કાઉન્ટર્સ મળશે, જેની અંદર તમને સાડી જ માત્ર મળશે, જેના કે cotton sari, silk sari, printed sari, fancy, dyed matching, dyed fancy, આ બધી ટાઈપની વેરાયટીઝ મળશે સાડીમાં પણ સેટ વાઇઝ. જો તમારી નાનકડી અમથી શોપ છે કાં તો તમે મોટા શોરૂમના માલિક છો અને તમને ઘણા બધા કલેક્શન જોઈએ છે બલ્કમાં, તો પણ મળશે. કાં તો તમે એક ફેરીવાલા છો અને તમને ઓછા બજેટમાં વધારે સારી ક્વોલિટી જોઈએ છે તો પણ મળી જશે. તથા તમારું હોલસેલનો બિઝનેસ છે, તમે ડીલરશીપ કરી રહ્યા છો, તો તમે અહીંયાથી ડીલરશીપ પણ લઈ શકો છો. તો આજનો જે વિડીયો રહેશે એ કોટન સાડી ઉપર છે, કારણ કે ઉનાળાની સિઝનમાં બધાથી વધારે કોટન સાડી વેચાય છે. કોટન સાડીના જે કલેક્શન છે 120 રૂપિયાથી શરૂ થઈ જશે અને અહીંયા તમને અલગ અલગ પ્રાઇસના કલેક્શન્સ હું બતાવવા જઈ રહી છું. તો એઝ એ એક્ઝામ્પલ એક એક પીસ બતાવીશ, અધરવાઇઝ જેટલી પણ વેરાયટીઝ છે એ બધી વેરાયટી તમને આ પ્રમાણે સેટ વાઇઝ મળશે, એટલે કે તમારે આખા આ બંચ લેવા પડશે. ને દર્શકો, તમને એક વાક્ય જણાવી દઉં કે તમારે જો ઘરે બેસીને શોપિંગ કરવી હોય તો વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે, તથા તમે આ સાઈડ પણ જોઈ શકો છો, આપણે અહીંયા લાઈવ પરચેસિંગની ફેસિલિટીઝ પણ અવેલેબલ છે, જ્યાં તમને તમારી સાથે એક અલગથી સેલ્સમેન આપવામાં આવશે, જે તમને મદદગાર કરશે અલગ અલગ ટાઈપના પ્રોડક્ટ લેવા માટે. જેના કે તમને કોઈ પ્રોડક્ટ નથી સમજ પડતી, શું પ્રાઇસ રાખવાની, કંઈ જ આઈડિયા નથી, તો તમને અહીંયાથી દરેક પ્રમાણેની મદદ કરવામાં આવશે. ચાલો દર્શકો, તો આજના જે કલેક્શન છે અહીંયા ખૂબ સરસ રીતના મેં સજાવીને મૂકેલા છે, જેની અંદર આપણે એજેડ મહિલા માટેની જે યુઝ થતી સાડી, જે રીતના કે વ્હાઇટ કલરની સાડી તમે જોઈ શકો છો. આ જે સાડી તમને મળશે એ માત્ર ને માત્ર 4 પીસના સેટમાં મળશે, જેની અંદર તમને 4 અલગ અલગ લાઇટ કલર્સ મળી જશે અને વચ્ચેની સાઈડમાં તમે જોશો તો તમને પ્રોપર ફ્લાવર પટોલાની ડિઝાઇન મળી જશે. વ્હાઇટ કલર અને પેરેટ ગ્રીન કલરમાં ખૂબ જ સરસ કલર કોમ્બિનેશન રાખવામાં આવ્યું છે, જ્યાં તમને અલગથી આ પ્રમાણે બ્લાઉઝ પીસ પણ મળી રહી છે. તો દર્શકો, એક એક સાડીના સ્ક્રીનશોટ પાડી રાખજો, કારણ કે પ્રાઇસ જાણવા માટે તમારે કોન્ટેક્ટ કરવો પડશે અજમેરા ફેશનને. આપણે ઓપનલી આની પ્રાઇસ નથી જણાવી શકતા, કારણ કે પછી તમને જ માર્જિન સેટ કરવામાં પ્રોબ્લેમ થઈ શકે છે. એના પછીનું જે કલેક્શન છે પટોળાની સાડી. હા દર્શકો, જો તમારી દુકાનમાં પટોળાની સાડી નથી તો આજે જ એડ કરજો. પટોળા પ્રિન્ટ તમને પ્યોર કોટનની અંદર મળી જશે માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં, જેની અંદર તમે સારામાં સારા પૈસા એડ કરી શકો છો, એટલે કે સારામાં સારું માર્જિન સેટ કરીને માર્કેટમાં વેચી પણ શકો છો. આની અંદર તમને જેટલી પટોળાની પ્રિન્ટ જોતી હોય એટલી અલગ અલગ ટાઈપની મળી રહેશે. એના પછી આવે છે સૂતી કોટન. હા દર્શકો, આ સૂતી કોટન છે. આ જુઓ, આમાં આ પ્રમાણે 4 પીસનો સેટ છે, જેની અંદર તમને આ ટાઈપની અલગ અલગ પ્રિન્ટિંગ મળી જશે ફ્લાવર પેટર્ન સાથે. એન્ડ બ્લાઉઝ પીસ જે રહેશે આનું કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં રહેશે. આ રીતનું તમને બ્લાઉઝ પીસ પણ મળી રહ્યું છે. દેન એના પછી હું તમારી સાથે જે કલર શેર કરીશ, મસ્ટર્ડ યલો કલર, એકદમ લાઇટ કલર છે. જો તમારે એઝ અ યુનિફોર્મ સાડી જોતી, જેટના કે આ સાડીના તમને 50 પીસ, 100 પીસ, 200 પીસ જેટલા જોતા હોય ને એટલા આપણે અવેલેબલ કરાવશું, કારણ કે આપણા ઘરની મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમારે જે ટાઈપની ડિઝાઇનિંગ જોતી હોય, જે ટાઈપની ક્વોન્ટિટી જોતી હોય ને એ ટાઈપની ક્વોન્ટિટી તમને અહીંયા અજમેરા ફેશનમાં મળી રહી છે. એના પછીની જે સાડી આવશે એ ડાર્ક ગ્રીન કલરમાં છે. આ તમે જોઈ શકો છો, પરફેક્ટ બ્લોક પ્રિન્ટિંગમાં તમને કોટન સાડી મળી જશે, જ્યાં પલ્લુની અંદર આપણે વાત કરીશું તો તમને ફ્લાવર પેટર્ન જોવા મળી રહ્યું છે. ને દર્શકો, આજના સમયમાં કે ને ફેશન એન્ડ ક્લોધિંગ એટલું આગળ વધી ગયું છે કે લોકોને ટ્રેન્ડના હિસાબે કપડાં પહેરવાનું ગમે છે. તો ટ્રેન્ડના હિસાબે કોટન સાડી એકદમ પ્રોફેશનલ લેવલ આપી રહ્યું છે. જે પણ જોબ કરતી મહિલાઓ છે એમની માટે બેસ્ટ આઉટફિટ છે સાડીમાં કોટન મટીરિયલ. તો કોટન મટીરિયલનું જેટલું બને એટલું વધારે તમે કલેક્શન એડ કરશો એ તમારા બેનિફિટ માટે બેસ્ટ રહેશે. આપણા ગુજરાતમાં જ બધાથી વધારે કોટન સાડી વેચાય છે. ઓડિશા છે, કોલકાતા છે, બધી સાઈડ કોટન સાડી વેચાય છે. પછી આપણા ગામમાં બા દાદી માટે તો બેસ્ટ સાડી રહેશે આ વાળી. હા દર્શકો, વ્હાઇટ કલરની સાડી જે આપણા બા દાદી લોકો પહેરે છે એ સાડી પણ મળી જશે. અધરવાઇઝ તમને પિંક કલરની સાડી જોઈએ છે, હમણાં ઉનાળાની સિઝનમાં કેવું લાઇટ લાઇટ કલર ચાલે નહીં, તો લાઇટ લાઇટ કલરમાં તમને ખૂબ જ સરસ પિંક કલરના ફ્લાવર પેટર્નની આ સાડી જોવા મળી જશે. દર્શકો, આ તમામ ટાઈપની વેરાયટીઝ તમને સેટ વાઇઝ મળી રહી છે. Linen cotton, jam cotton, PC cotton, pure cotton, khadi cotton, almost બધા ટાઈપના કોટન આપણે રાખીએ છીએ. આપણી પાસે આ ટાઈપની ફેન્સી સાડી પણ છે. બ્લુ બાસ્કેટ કરીને કેટલોગનું નામ રહેશે, જ્યાં તમે જોઈ શકો છો ખૂબ સરસ એવી તમને એમ્બ્રોઇડરી અને સ્વરોસ્કી ડાયમંડની પેટર્ન જોવા મળી રહી છે. રેડ એન્ડ બ્લેક કલરની સાડી જોતી હોય ડાર્ક કલરમાં તો આપણી પાસે ઝાલર પેટર્નમાં ડાર્ક કલરની સાડીઓ પણ અવેલેબલ છે. જો દર્શકો, તમને વિડીયોની અંદર આટલા બધા કલેક્શન જોવા મળતા હોય જાતિ જાતિના, તો વિચારો તમે લાઈવ પરચેસિંગ કરવા આવશો ત્યારે તમને કેટલી અલગ ટાઈપની વેરાયટી જોવા મળશે. મારા બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો બધી જગ્યાએ ટોટલી આખું કાઉન્ટર જ કોટન સાડીનું છે. અને આ તો કઈ નહીં, આ તો કાઉન્ટર પર રાખી છે, ગોડાઉનમાં, ફેક્ટરીમાં લાખો સાડી છે આપણી પાસે, કેટલી ઘણી બધી સાડીઓ છે. તો આજે જ રૂબરૂ મુલાકાત લઈજો અજમેરા ફેશનની. અને હા દર્શકો, આપણું અજમેરા ફેશન એક નવી જગ્યાએ શિફ્ટ થઈ ગયું છે, એટલે કે રઘુકુલ માર્કેટમાં હતું આટલા વર્ષથી, એ નથી હવે. હવે સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના દૂરી પર તમને Surana 101 બ્લુ કલરની બિલ્ડિંગ છે, એમાં તમને અજમેરા ફેશન મળશે. ગ્રાઉન્ડ ફ્લોરમાં તમે આવશો ને ત્યાં જ આપણું રિસેપ્શન છે, તો ટેન્શન લેવાની જરૂર નથી. આપણા જે સેલ્સમેન છે એ તમને અહીંયા સુધી લઈ આવશે એન્ડ પિક એન્ડ ડ્રોપની પણ ફેસિલિટીઝ અવેલેબલ છે, બરાબર? તો એડ્રેસ ચેન્જ થઈ ગયું છે. ગમે ત્યારે પણ આ વિડીયો જોવો છો તો આજે નંબર દેખાય છે ને સ્ક્રીન ઉપર, ત્યાં તમે કોન્ટેક્ટ ખાસ કરીને આવજો. ચાલો, ફરી એકવાર મળીશું નવા કલેક્શન સાથે. ત્યાં સુધી લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.